ઘરે બેઠા મોબાઈલ દ્વારા જોઈ શ્રદ્ધાપૂર્વક માનતા રાખી કે પટેલ, તો કેન્સર જેવું જે દુઃખ હતું એના રિપોર્ટ નહીં લાયા.
કારિયા સનાભાઈ તરીકે માં સેવાલિયાથી માં એમને ભેંસની છેલ્લી ઘડી હતી માં કે બચે એવી નથી માં, તો એમને તઈ ઊભા ઊભા મારી કે છેલ્લા ક્ષણમાં માનતા લીધી કે માં મારી ભેંસ મરી ના જોઈએ, મારી ભેંસ બચવી જોઈએ મારી, તો માં દૂધની બોટલ તને ચડાવી છે. કે માં એમને આશા નથી કે ભેંસ જાય જેવી હતી કે દૂધની બોટલમાં મારી કે ભેંસ અત્યારે જીવતી થઈ ગઈ, મારી હાજી અને સ્વચ્છ છે મારી ભેંસ. ફટાફટ આવો જલ્દી. ગામડામાં પરસોત્તમભાઈ તરીકે સેવલિયા થયા એમના ભાઈને પગને હાથ ફૂલી જતા મારી 2 મહિનાથી, પણ મારી એમને માનતા લીધી હતી કે હું દૂધની બોટલ ચડાવે પણ મારા ભાઈને સારું થઈ જતું છે કે મારા દૂધની બોટલ ચડાવવા, અને જે દૂધની બોટલ લીધી એ વખતથી જ મારી એમને સોજા મટી ગયા. મારી દૂધની બોટલ માનતા પૂરી કરવા આવો જાઓ બેના બાજુ જાઓ, દર્શન કરો. બેન કઈ ભંડોઈ થયા માં એમને ખાંસીને પ્રોબ્લેમ થયેલો મારી 4 મહિનાથી ખાંસી મટતી નથી. ખાંસી એવી હતી કે પાણીની બોટલ હાથમાં લઈને ફરતા હતા. હવે રિપોર્ટ કરાયો તો રિપોર્ટમાં ટાઇફોઇડ બતાવે, પણ ટાઇફોઇડની દવા કરવાથી બી ખાંસી નથી મટતી માં. એમને દોરા ધાગા બી કરાયા, ના મટીમાં. અને અહીંયા એક માનતા લીધી કે માનતા માં કે બાપુ તારી માનતા લો, દૂધની બોટલ ને એક પેડા ચડાવે તો મારી ખાંસી મટી જવી જોઈએ માં. તો મારી દૂધની બોટલ અને પેડામાં ખાંસી હપુસી મટી ગઈ મારી, કે દવા કરવાથી નથી મટી માં, એ દુવાથી મટી ગઈ મારી એક માનતામાં. રામ રામ. નૈનાબેન તરીકે આવે ગુજરાતી માં, એમના બાપુજીનું ઓપરેશન કરેલું, ભાભીનું ઓપરેશન હતું દવાખાનામાં હતા માં. એમને એક માનતા લીધી કે મારા ભાભી ઘેર સાજા થઈને આવી જવા જોઈએ મારી, તો હું આ દૂધની બોટલ ને હું તારી માનતા પૂરી કરી છે માં. તેમના ભાભી હાજા હોરા ઘેર આવી ગયા, મારે દૂધની બોટલ માનતા પૂરી કરવા આવ્યા મારે.
બધાના હાથ મંદિરમાં મૂકી આયા.
અમદાવાદથી આવું છું. મારું નામ પટેલ રીટાબેન છે અને અમે એક રવિવાર આવી ગયા છે, અહીંયા આવી ગયા છે. તો આમ મનથી હું માનતા રાખી હતી. મારા ભત્રીજાને 2-3 જગ્યાએ જોયું પણ કંઈ અનુકૂળ નહોતું આવતું. એને ગમતું આમ સગાઈ કરવી હતી, પણ પછી એ દિવસે ફોન આવ્યો કે ત્યાંથી ના કહ્યું સામેવાળાએ. પછી અમે બધા આમ કન્ફ્યુઝ થઈ ગયા, એને ગમતું હતું ના થયું એમ. પછી મેં ઘરે જ માનતા રાખી લીધી કે આગળવાળા મેલડીમાં મારા જો ખરી રીતે સાક્ષાત હોય તો 2 દિવસ ના થવા જોઈએ, એક જ દિવસમાં જો તારો પરચો મને બતાવી દે માં, તો હું તને માનું. આમ તો હું માનતી જ હતી, પણ મને વિશ્વાસ હતો કે માં કરી જ દેશે. અને એને ગમતું હતું એ એની જોડે જ કરવાનું હતું. અને 2 દિવસ ના થવા દીધા, એક દિવસમાં રાતે જ ફોન આવી ગયો કે રીટાભાઈ ત્યાંથી સારું કીધું, આમ હા કીધું.
બોલો ગોગા મહારાજની, મેલડી માતની. મેં 10 બોટલની બાધા રાખી હતી, ઘરે માનતા રાખી હતી કે હે માં, મારા ભત્રીજાને ગમતું જ થઈ જવું જોઈએ, તો હું 10 બોટલ ત્યાં પ્રસાદી તરીકે હું આપી દઈશ માના ચરણોમાં.
મારી એક શ્રદ્ધાનો પુરાવો.
મારું નામ સંગોડ ભાવેશ રમેશભાઈ છે. ગામ ધોળાકુવા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. તે માં મારા ભાઈને મગજમાં અસર થઈ ગઈ હતી. કોઈનું કીધું માનતો નહોતો, જેમ તેમ ઘરમાં મારતો હતો, અપશબ્દો બોલતો હતો અને ત્યારે અમે બધા મુશ્કેલીમાં પડી ગયા હતા. બડા બુવા કર્યા, ડૉક્ટરી કરાવી, પણ તોય કંઈ ફરક પડ્યો ના. ને મારા મિત્ર અહીંયા આવતા હતા તો મેં ફોન કર્યો ને મને સલાહ આપી કે તું ઘરેથી માનતા લઈ લે આ રીતના, ત્યાં આપણે જ્યાં ગોગા મેલડી માતા છે ત્યાંની તું 5 બોટલ કે તારે જે એની લેવી હોય તે મેં 5 બોટલની માનતા લીધી હતી. અત્યારે આ મારો ભાઈ માટે લીધી, આ રહ્યો મારા જોડે જ છે ને સારો ને જેવો પહેલાં હતો એવો સરસ થઈ ગયો છે. ને જે શ્રદ્ધાનું પ્રમાણ મળ્યું ને માનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે માં.
ખરું મારી? રામ રામ મારી. 5 દૂધની બોટલમાં મારી હસમુખભાઈ આવે મારી. માં એમને એવો પ્રોબ્લેમ હતો કે એક દાંત કાઢ્યો મોઢામાંથી, તો દાંત કાઢ્યા પછી મારી એમને એક ચાંદી પડી, તેમને તીખું નતું ખાવાતું. મારી 8મા મહિનાની વાત છે. માં એમને પછી દૂધની બોટલની એક માનતા લીધી કે બાપા મને ખાવાતું નથી, તીખું બી નથી ખવાતું અને મને એક બીક ભરાઈ, બરાબર મારી કે ચાંદી એની છે એમ, પણ મારે કંઈ જાણવું નથી, પણ આ દૂધની બોટલની એક માનતા રાખું તો આ ચાંદી બી મટી જોઈએ, મને તીખું ખાવા જોઈએ. મારી જેવી માનતા રાખી માં ચાંદી બી ગાયબ થઈ ગઈ અને તીખું ખાતો બી થઈ ગયો માણસ આ દૂધની બોટલના હાલવાળી. સંજેલીથી બાવજીંગભાઈ તરીકે આવે મારી. એમને છોકરાને એક માનસિક બીમારી હતી માં, લગભગ 1 વર્ષ 1.5 વર્ષ પહેલાની મારી, પણ ઘણું કરાયું માં, કઈ જગ્યાએ ભુવાવાળું કરાયું, દવાખાને બતાવ્યું, કઈ જગ્યાએ રિપોર્ટ સારો આવ્યો નહીં મારી. અને અહીં આવ્યા પછી માં એમને લગભગ 10થી 15 દિવસમાં એક માનતા લીધી માં કે દૂધની બોટલ પેડા એ એમની રીતે ચડાવે અને એક હાર ચડાવે માં, તો મારો દીકરો હતો એવો થઈ ગયો છે મારી. તો મારી આ એમને 1 વર્ષની બીમારીની આ તમારી સામે જ છે મારી. જે તમારી જે માનતા લીધી, જે માનતાનું જે રિઝલ્ટ કહેવાય એ રિઝલ્ટ તમારા સામે છે મારી. જે અસ્થિર મગજ કહેવાય મારી, એ આજે સાજો થઈને આવ્યો મારી.
એ રામ રામ માં. હાથમાં બોટલ આપી, હાથમાં બોટલ આપી દે. પ્રવીણભાઈ, આ બોટલ.
ગામડામાં અમદાવાદથી દર્શનભાઈ તરીકે આવવામાં એમના છોકરાના પગની ઢાંકણી ખસી ગયેલીમાં, તો એમને એવું થયું કે મારા દવાખાના ઓટલો ચડતા પહેલાં માં તમને યાદ કર્યા કે માં એક દૂધની બોટલ, પેડા અને હાર, ફૂલહાર ચડાવે માં. પણ જે રિપોર્ટ મારો નોર્મલ આવવો જોઈએ ઢાંકણીનો મારી, પણ જે ધારતો માણસ એ જ રીતે રિપોર્ટ આવ્યો મારી, ડૉક્ટરનો રિપોર્ટ આવ્યો અને આ છોકરો બી આપણે સામે છે મારી. હા
લો.
માં એમની બીજી એક માનતા છે કે આ ભાઈ કંપનીમાં નોકરી કરે છે માં. હવે 4 વર્ષથી એ ભાઈને જે પગાર વધારવા માટે એગ્રીમેન્ટ જોઈએ માં, એ એગ્રીમેન્ટ નહોતું મળતું માં. તો એમણે એક માનતા લીધી કે માં તારી એક ચૂંદડી ચડાવી, પણ મારું જે 4 વર્ષથી એગ્રીમેન્ટ રોકાયેલું છે માં, તો એ એગ્રીમેન્ટ છૂટી જવું જોઈએ મારી. તો મારી એમને એગ્રીમેન્ટ 4 વર્ષનું એ છૂટી ગયું મારી, એગ્રીમેન્ટ બી મળી ગયું ને આ માનતા પૂરી કરવા આવ્યા ચૂંદડી ચડાવવા.
બોલો ગોગા મહારાજ.
સુરતથી આવે પ્રકાશભાઈ રાજપૂત તરીકે માં. માં એક એવી માનતા છે કે શ્રદ્ધાનો દાખલો આને કહેવાય માં, કે શ્રદ્ધા કેવી રીતે બેસાડી, બરાબર. મારી આ આપણે આ સાનિધ્ય કે આ આગરવાડા કઈ આવ્યું, કઈ લુણાવાડા આવ્યું, આ ભાઈને ખબર હતી નહીં. આ સુરતના છે માં, પણ આ બેને instagram પર એક વીડિયો જોયો માં આપણો, અને એ વીડિયો જોઈને અમને એક શ્રદ્ધા બંધાઈ કે ખરેખર મારા બાપુને જે મુશ્કેલી છે કે માં એક કેન્સર જે બીમારી છે એમના બાપુને હતી. અને આ વીડિયો મારી એક અઠવાડિયા પહેલાં જ જોયો અને એના અઠવાડિયામાં એક જ અઠવાડિયાથી માનતા લેવાથી કે એમના પપ્પા, એમના બાપુને જે કેન્સરનો રિપોર્ટ નોર્મલ આવે તો હું તઈથી મેં તારું આગરવાડા જોયું નથી, પણ હોતો તો તારી માનતા પૂરી કરવા હું દૂધની બોટલ લઈને હું આવે માં. તો મારી એક જ અઠવાડિયામાં ડૉક્ટર નોર્મલ રિપોર્ટ કહેવાય કેન્સરનો, મારી કેન્સર થયું, કેન્સર થયું, એક શ્રદ્ધા કહેવાય મારી કે વીડિયો જોઈને માનતા લીધી અને આજે સાનિધ્ય દેખ્યું આ ભાઈએ, એટલે માં આ માનતા પૂરી કરવા આવ્યા છે મારી. સુરતથી આવ્યા છે મારી.
સુરતથી, જે મારું ધામ જોયું નતું, ઘરે બેઠા મોબાઈલ દ્વારા જોઈ શ્રદ્ધાપૂર્વક માનતા રાખી કે પટેલ, તો કેન્સર જેવું જે દુઃખ હતું એના રિપોર્ટ નહીં લાયા.
હા માં, હા હા મારી, હા માં, હા માં,
ભલે મહારાજ, ભલે આશીર્વાદ લાવો.
લાવ બીજા આવી જાઓ.
બધાના પગમાં આવે ને એટલે લઈ.
ધમ ધમે નગારા રે હોજી રે મારી ગોગાજીની આરતી.
બધાના પગમાં આવે ને એટલે.
ધમધમે નગારા રે, હોજી રે મારા ગોગા દેવની આરતી. ધમધમે નગારા રે, હોજી રે મારી ચામુંડ માની આરતી. આરતીની શોભાયો થાય, હોજી રે મારી ચામુંડ માની આરતી. મેલડીની આરતી થાય, હોજી રે. ધૂપ ધુમાડા થાય, હોજી રે મારા ગોગાજીની આરતી.
ઓ માસીના કુંડ મોધાય હોજી રે મારી ગોગાજીની આરતી. ઓ જય જય ગોગાજી મારો જય જય મેલડી માં.
આરતી નીચે આલ દે નીચે નીચે આલ દે યાર.
લક્ષ્મીની આરતી થાય હોજી રે મારા આગરવાડા ગામમાં. મોસણની આરતી થાય હોજી રે મારા ગોગાજીના ધામમાં. ઢોલ નગારા થાય હોજી રે મારા ગોગાજીના ધામમાં.
નારે છે કોણ લાગાય ઓ રે મારા ગોગાજીના ધામમાં. ધમધમે નગારા રે ઓ રે મારા ગોગાજીના ધામમાં. ઓ સવિતા મનાયા ગણે થાય ઓ ધીરે મારા ગોગાજીની આરતી. ધમધમે નગારા રે ઓ ધીરે મારા ગોગાજીના ધામમાં. જય જય ગોગા, જય જય મેલડી માં મારા, જય જય ગોગા. આગરવાડા ગ્રુપ ગોળાવે હો ધીરે મારા ગોગાજીની આરતી. ધમધમે નગારા રે ઓ ધીરે મારા ગોગાજીના ધામમાં. ધમધમે નગારા રે ઓ ધીરે મારા ગોગાજીના ધામમાં.
ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. જય જય ગોગા દેવ મારા, જય જય ગોગા દેવ, જય ગોગા દેવ મારા, જય જય ગોગા દેવ.